હે ભગવાન. ઓય.
બોલો.
વરસાદ આવશે ધીમો ધીમો, બરોબર?
હમ.
થોડો થોડો વરસાદ આવે છે.
હમ.
તો મારે બાયણે રખડવા જવું, કેમ થાય? જાવ.
તેદી કુકાવા ગયા તો તેદી મેં તમને શું કીધું? એક છત્રી લઈ લઈએ.
પણ છત્રી
તો તમે છત્રી લેવા દીધી નહીં. કઈ કામ નથી હમણાં છત્રી જવાનું, દુકાન બાજુ જવાનું કોઈ કામ નથી. સાના માના ઘેરે પડી રહેવું અને મોબાઈલમાં જોયા રાખો. કઈ ધંધા જ નથી આપણે જવાના હમણાં.
પણ છત્રી મોંઘી કેટલી હતી, મારે લેવી કેમ, તને ખબર છે? આજ વરસાદ આવ્યો ને કાલે છત્રી લઈ આવે, બીજું શું નહીં આવે? છત્રી તો લેવી જ જોઈએ, પણ મને એમ થયું કે વરસાદ આવે પછી કે છત્રી લઉં, તો હમણાં બે દી લગી તડકો હતો, એટલે આજ વરસાદ આવ્યો તો કાલ હું છત્રી લઈ આવું. મને છત્રી લઈ આવવા જવા દે, કાલ લઈ આવું ને પછી હું જાવ તો વાંધો નહીં ને ગમે રખડવા.
છત્રી પેલા આવી જાય તે પછી તમારે જવાનું થાય. ત્યાં લગી ડેલી બારે પગ મૂકવાનું થતો જ નથી.
પણ હું ઓલું કુસલી ઓઢીને જાય, આપણે કોથરી આવે ને, પેલા નાના છોકરા કુસલી બનાવતા, એ કુસલી ઓઢીને જાય.
તોય કોઈ કામ જ નથી. લુગડા ખોટા પલ્લી જાય અને મારે કેટલા ધોવું ધોવું કાયમ ના બે બે જોડી તો ધોવાના થાય. હે? બે જોડી કાયમ ના, આજ સવારે કેટલાય ધોયા તો સાંજે પાછા ધોયા, એ નથી જોતા? તમારે લુગડા જ બગડવાનું, નીકળી જવાનું વરસાદ આવે એટલે.
એમ નથી જવું, કંટાળો આમ તું મને ક્યાંય એક તો આખો દી કામે ગયા હોય ને મને ઘડીક વાર એમ થાય કે આમ ક્યાંક જાય રખડવા, પણ તું કે જવા જ નથી, મારે શું કરવાનું?
કઈ કામ નથી રખડવા બખડવા જવાનું, સાના માના ઘેરે પડી રહેવું. અહીંયા છત્રી લઈ આવો ને પછી નદી આવે, નદી પરથી પુલ પરથી પાણી જાય એ જોવા પછી નિહરજો. ત્યાં લગી આપણે જવું જ નથી.
તારો હોય ગયો, મને હુઈ જાવ દે, આને નહીં મને જવા દે ક્યાંય.
સાના માના મોબાઈલમાં જોયા રાખો, હુઈ જાવ.
પણ એમ નહીં, હું ઘડીક વાર જાઉં તરત જાય છે. હું મને એમ મારા જાય ભાઈ મિત્રો બધા વાટ જોતા હોય, મને પછી પછી સંભળાવા કરે એ લોકો બધા કે તારું કઈ ઘરમાં હાલતું નથી, ઘરમાં હાલતું નથી. એ
તમારે તો છે ને લગ્ન થઈ ગયા ને તમારા તો?
મારા લગ્ન થઈ ગયા એટલે તો જવાતું નથી, નકર થોડું હું ટાણે ક્યાંય વયો ગયો હોય.
હમ? તમારા લગ્ન તો થઈ ગયા ને, નિહરવાનું થતું જ નથી. નિહરવાનું કઈ કામ જ, કઈ કામ જ નથી.
એ પણ નહીં જાવ, તું માર માર એટલું બધું મને.
કઈ કામ નથી નિહરવાનું, જવાનું ધંધા જ નથી. સાના માના અહીંયા બે ચાર ગોદડા ઉડીને સુઈ જાવ.
આ તો કઈ શિયાળો છે કે બે શેર ગોદડા ઓઢીને સુઈ જાઉં?
સાના માના અહીંયા બે ચાર ગોદડા ઉડીને સુઈ જાવ. જય ભાઈ વાળા, જય ભાઈ વાળા. How dare you, how dare you. હસ હોઈ ગયા શાંતિ. જ્યારે જોઈ ત્યારે મારે દુકાને જવું છે, મારે અહીંયા જવું છે, ત્યાં જવું છે. હુઈ જાવ સાના માના.